હાલો મમ્મી, હું જાઉં, જય શ્રી કૃષ્ણ હો. બા બિસાડાને દવાખાને લઈ આવવો પડ્યો, જોતા ખરી ડોક્ટરે બાયણે વયા ગયા, નોંધ કલાક પછી આવશે. ઉપાધિ ઘરમાં હમણાં ડોક્ટર આવીએ ને એટલે કહે કે હું છે પગમાં વાંધો. બા મારા દીકરાને કોઈ કહે નહીં ને ભંગ ભંગ નહીં હોય ને પગમાં? કઈ નહીં હોય, હવે રોવા બેઠી હતી. બા બિસાડાને દવાખાને લઈ આવવો પડ્યો, જોતા ખરી ડોક્ટરે બાયણે વયા ગયા, નોંધ કલાક પછી આવશે. ઉપાધિ ઘરમાં હમણાં ડોક્ટર આવીએ ને એટલે કહે કે હું છે પગમાં વાંધો. બા મારા દીકરાને કોઈ કહે નહીં ને ભંગ ભંગ નહીં હોય ને પગમાં? કઈ નહીં હોય, હવે રોવા બેઠી હતી. હા મારી દીકરી પાછી વેલી વેલી આવજે, અમને ઘરમાં નહીં ગમે જાનવી તારા વગર. હા એ વાત સાચી છે હો.
હા બેન, જય શ્રી કૃષ્ણ. ભાઈને યાદી દેજો, એ બિચારા પૂગી ન હોય ગામના, ફોન તો હતો મને એનો.
હા એ ઉસીદાન જો ને બાયણે જવાનું થયું, ન કરતા ઈ હોય ઘેર પણ હવે. ખોટી રોતી નહીં, હમણાં હામું થઈ જાય, ડોક્ટર આવીએ એટલે પાટો બાંધે, બહુ તા 2-3 દીનું થાય. હા બા એ તો બરાબર, પણ મારા કાનુડો બિસાડો ઊભોય નથી થયો તો કડમાંય નહીં લાગ્યું હોય ને. કઈ નહીં થયું, હમણાં જો ડોક્ટર આવીએ ને સંદીપ ગયો જ છે હો, છોકરાને કોઈ નહીં થાય. બા તમારા દીકરાને ફોન કરું તો એને કરવા દ્યો ને ફોન. એને ફોન કરીને ઉપાધિ કરાવીને અહીં બોલાવવા, પછી વધારે ગઠેકના હેરાન થાહું. એને બહુ વાતની કઈ ખબર ન તાર હહરાને, તને ખબર છે ને એનો તા મગજ.
કંઈ વાંધો નહીં બેન, એવું કંઈ નંબરે હો. આવજો બધાય, સોનલ, જયદીપ કુમાર, આવજો બધાય.
એ હા હા, આવજો પપ્પા, આવજો મમ્મી, આવજો ફઈ મામા હો, પાછા વેલા વેલા આવી જાજો. એ ના ના, આવી આવી હા. હાલો, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. મમ્મી ધ્યાન રાખજો, પપ્પાની યાદી દેજો. હા, અને કંઈ કામ પડે ને તો મમ્મી મને ફોન કરી દેજો. હા હા હા, મારી દીકરી કેવી ડાઈ છે જોતા ખરી મારી જાનવી, અટાણથી મારું પેટમાં બારવા માંડી હે બે તો એમ થાય ને કે આ મારું ઘર છે હવે, તો એને એમ થાય ને હે તો અહીંયા પછી ના ના, હાચી જ વાત છે ને, એનું છે ને બધું હે, જયદીપનું જાનવીનું છે બધું.
હા, હાચી વાત છે બેન, દીકરી તો પેરકું ધન છે હે.
હા, એને તો બે ઘર તારવાના હોય, મા બાપને ન્યા અહીંયા હે બિસાડીને. હા તો અમને આજ નહીં ગમે હો, જાનવી તું વહી જાય તો. તે ફોન કર્યો ને તો ઉપડીએ તારા હોરા કે છોકરાને ધ્યાન નતું રહેતું, રાયડું જ નાખીએ તો તને એની ખબર ન, પાછું સંદીપનું ને સોનલનું ખબર ન તેનું કે આમ થયું ત્યાં બન્યું બધું, તને ખબર છે ગાંઠેકના ખીજા હે. હા પણ તો હું કરવું બા, હાવ થાકી ગયું તા. તમારા દીકરા હોય ને તો મને જરીક હિંમત થઈ. આ સંદીપભાઈ તો જો જવાબ એ નથી દેતા, એને જરીક ફોન તો કરવા દ્યો તમારા દીકરાને. એ પછી ફોન હોય તાર બાપુજી ન્યા જહે તાર હોહરા, પછી ઈ ઉપાધિ કરીએ.
બા, પાટો ન આપણે જ નહીં પુગાયું. હા, શું કહું, બોલાવી લેવા દ્યો તમારા દીકરાને ને હહરાને ને. ભલાઈ તમારી ફોન તા કરવા દ્યો, મને જીરીક શાંતિ વળે. હાથી કર લેજે ફોન, બીજું શું કરું? તું માનતી નથી, હવે ફોન કર લે. હા બા, લાગી તમને હવે એકલા થઈ કંઈક થાય, મને તમારે દીકરાને દવાખાને લઈ આવવો પડે ને તો મને કંઈક થાય હાવ. કઈ નહીં થાય, હમણાં ડૉક્ટર આવીએ ને જોઈ દે. હા હા બા, મારા દીકરાને કઈમાં કઈ નહીં થયું, બિસાડો સીધું ને સીધું હું તો દયું નો. રોવે હું ન્યા, રોવે રોવે, કયું નહીં, હિંમત રાખવાની હોય. છોકરા જ પડે આખડે, થાય છોકરાઓને કઈ. હું ફોન કરું હો બા તમારા દીકરાને.
બા.
હા ભાઈ, બોલ. આ કયું નહીં, તાર ભાભી રોવે જ છે, રોવે જ છે.
કેમ હે કાનુડાને?
જીરી હારું ન એમ ને એમ સંદીપભાઈ, હું તો એમ કહું કે તમારા ભાઈનો ફોન કરું તો આવે ઈ.
ઓર માં, ભાભી ના હો, બાપુજી તો ઉપડીએ ને ભાઈ કહે કે તમે શું કરતા હતા, ધ્યાન ન રાખ્યું. હમણાં ડૉક્ટર આવે પછી આપણે ફોન કરીએ, શું કે ડૉક્ટર.
હેરાન થઈ ગયા ભાઈ, કારણ વગરના હેરાન થઈ ગયા. રાતે માંથી ભાગ્યા, સવારમાં જાય હેરાન થઈ ગયા. આ ઉપાડા લીધા તા. તઈ નીતિ હું બા ત્યાંથી ઉઠાડ્યા ને પછી આવ્યા ને ભાગ્યા ને તઈ આવું થયું, નકર ન્યા હોત તો કઈ આવું ન થાત મારા દીકરાને. કેવા છે હાવ.
ભાભી, રોવોમાં, હમણાં સાહેબ આવીએ પછી હું કે ખબર પડે, ઈ બહાર ગયા, કામ હતું ને એટલે હમણાં ખબર પડી જાહે.
લાગે સંદીપભાઈ બહુ ઉપાધિ થાય, પછી તમારા ભાઈ આઈ નંબરે ને એટલે વધારે થાય. એના કરતાં હું ઘોયરું અહીં બોલાવી લઉં તો મારે નિરાય. હાથી ફોન કરજે હમણાં ડૉક્ટર હું કે ને પછી હો મારી દીકરી. હા બા, હાલો આવજો હો. એવો આવજો.
હાલો, જય શ્રી કૃષ્ણ બધાયને.
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
મમ્મી, ધ્યાન રાખજો. સોનલ દીદી, સોનલ દીદી, ધ્યાન રાખજો, દવા લઈ લેજો હો. હા ભાભી, તમે ચિંતા કરો માં, અત્યારે જો મારું ગળું એકદમ બેસેલું જ છે. હા ભાભી, હા હાલો હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ અને ઘરે આવજો ને ફોન કરજો દીદી મને કંઈ કામ હોય તો. હા હા ભાભી, તમારા વગર નહીં ગમે હો જાનવી ભાભી. હા, મારી બહુ વગર નહીં ગમે, પણ હું કરું, મોકલવી જ પડે પાછી, કા જાનવી? હા મમ્મી, હા દીદી, ચાલો જય શ્રી કૃષ્ણ.
જાનવી, આવજે.
હા આવજો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કેવું થાય આપણું આ ઘર, ઓલું ઘર, એમ થાય હાય મારું ઘર છે, મૂકીને જવાનું મન ન થાય. કેવા બિચારા ભાભીને જવાનું મન ન થતું જતો. ભાભી બાય, પાછા આવજો. હા દીદી, બાય. આ ગાડી છે ને જયદીપ કુમારને કઈ? હા, એ જ ગાડી છે.
જાનવી, આવજે પાછી.
હા હા, સોરી, મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે બોલાવતા નથી આજથી.
અરે ના, હું પછી તને વાત કરી હા.
હા ભલે, જય શ્રી કૃષ્ણ અને ધ્યાન રાખજો.
હા, જય શ્રી કૃષ્ણ. જો તો બિચારી જાનવી કેવી ડાઈ છે.
બા, રિંગ જાય પણ ઉપાડતા નથી. રિંગ તો જઈશ, ક્યાં વાડીએ હે કે ક્યાં હે? કેમ ખબરમાં ક્યાં હોય હવે. જરીક વાર જારાય ન ઉપાડતો હોય તો વળી પાછો બાત થયે કે હું ઘણીએ ઘણીએ ફોન કરો. ના બા, કહું કે નથી ઉપાડતા ફોન તા.
ઘડીક ચારવો ને ભાભી, હમણાં ડૉક્ટર આવી જાય પછી કરો ને.
ના, હું કરું ને તો વેલેરા નીકળવો હોય નીકળી જાય હજી. હાઈન મોર કા બા, બસ આવી હમણાં ઓલી. હા, પણ તું ઉપાડે તો વાત કઈ ને, થોડીક વાર પછી કર, હમણાં ડોક્ટર આવે પછી, નકર કરીએ હામો જોહે ફોન તો નંબર તો. હા બા. રોમા મારા દીકરા, મારા કાનુડા, રોમા તું તું રોવે ને તો મને કંઈક થાય. કઈ નહીં થાય, હમણાં જાને સંદીપ ડોક્ટર કઈએ કાંઈ પૂછીએ જાનમાં દીકરો.
હમણાં આવી જાય બા, ત્યાં આપણું હાલે ડૉક્ટર પાસે, આપણે ખાધું ન કે પીધું ભાઈગા પછી બહુ રોતો તો તી.
હું હા, પણ શું કરું, ટિફિન લેવા જતો તો પણ એકદમ રોયો રોયો એટલે જ મેં તને કીધું ડેલે પાછી બોલાવા આવી ભાઈ હાલ ઓલો બહુ જ રોવે છે.
હા, તો પછી તો હવે મને ઠીક નથી તો.
હાલો, ક્યાં છે પેશન્ટ?
એ સાહેબ, અહીં હું તો છોકરો.
શું તકલીફ થઈ છે એને? તમે બે નાખા વયા જાઓ, પછી તમારે ને માં સેતી માંથી જોવા હે નહીં.
ડોક્ટર સાહેબ, અહીં ઊભા દ્યો ને.
અને ઓલી કોર વયા જાઓ થોડીક વાર.
ભાભી, કેમ કરો ને, આમ આવતા રહ્યું ને ઘડીક વાર.
હા, વઈ આવો પછી ડોક્ટર હામું લાઈફ ન કરે, આમણી વઈ આવી મારી દીકરી.
તકલીફ શું થઈ? કેમ કરતા થયું આ બધુંય?
સાહેબ, રમતો તો ને તમારી મોટી છોકરી છે ને એને માથે પડી તો બિચારાને પગ તો અહીંયા ન સીધો જ નથી કરતો.
ઓહો, એવું છે. કેવડી છે તમારી છોકરી?
65 વર્ષની છે સાહેબ, એમ તો વજનવાળી છે જરીક તી. અને માથે પડી તો એવું ન પગ નતો આમ કરતો.
અમારે જોવું જોહે હરખું, ભંગ થઈ ગયો એવું લાગે હે. જોજો, એને અહીં અડીને એટલે હમણાં દુખીએ, જોજો.
મારો માં મારા દીકરા ર.
આને ભંગ છે પગમાં, અડીએ તોય દુખે હે ને સીધો ને સીધો હુવે તો કડમાંય જોવું પડે આપણે હો, કેમ કે એને છે ને સીધો મૂંડ ઘા લાગ્યો હે.
અરે માં સાહેબ, તો શું કરવું જોહે?
આપણે થોડાક દી પાટો બાંધીને જોઈએ, જો એનાથી ફેર ન પડે તો પછી કંઈક વિચાર્યું આપણે કંઈક કરવું પડીએ, કેમ કે પગ છે બેન, પગની તો પહેલાં જરૂર પડે, એટલે એમાં કંઈક કરવું પડીએ આપણે.
એમ ડોક્ટર સાહેબ, ઓપરેશન કે આવીએ?
બેન, પાટો બાંધીને જોઈએ, જો એમાં ફેર ન પડે તો કંઈક પણ કરવું પડીએ.
હાય રે માં.
બા, રાયડું નાખો, હમણાં થઈ જાય, ડૉક્ટર સાહેબ કે સાંભળો.
મારો માં મારા દીકરા, ખાલી સાહેબ અડે તોય જોતા ખીટકાટિયું નાખેસ મારો દીકરો.
એટલે આને છે ને પાટો બંધાવવા વાળા લઈ આવો ઓલા રૂમમાં પાટો. અત્યારે આપણે ઓલો બાંધી દઈએ અને એનું ખાસ ધ્યાન રાખવું પડીએ, પાટાનું, પગનું, કમરમાંય જોવું પડીએ. અને આ તમને ખબર ન પડી આમ પડી ગયા તો બેન ધ્યાન રખાય એવડા છોકરાઓનું.
તો ભાઈ બરાબર, પણ ધ્યાન ન રહ્યું એમાં થયું ને આ.
સાહેબ, કેટલા દીનો પાટો આવી કઈ ખબર?
અત્યારે તો 4-5 દીનો બાંધી દઈએ, જો એમાં એને ફેર ન પડે તો પછી આપણે જોવું પડે આગળ બધું.
ઓર માં સાહેબ, તમે બોલો તમને બીક લાગે.
બીવાનું શું હોય, ધ્યાન ન રાખ્યું, છોકરો પડ્યો એટલે થયું, પછી કરવું પડે બધું.
એ તો બરાબર સાહેબ, પણ આ થોડુંક અઘરું પડી જાય, ઝીણકો રહ્યો ને તે કંઈ રેવા દે હે નહીં.
જો ને, પણ સીધો ને સીધો હું આડો નકર કઈ થાય હે એનો એવો પગ દુખે, તમે જુઓ ને.
હા સાહેબ, એ તો બરાબર છે. હા તે કોઈ વાંધો નહીં, કઈ એક પાટો બંધાવાનો છે?
પાટો હમણાં તમારો વારો આવે એટલે બાંધી દે અને એને એક આદું ઇન્જેક્શન મારવું જોઈએ ને દવા, ને જમવામાં હમણાં ખટાશ કે કંઈ એવું આપતા જ નહીં.
હા સાહેબ, બરાબર.
હાલો, એને હમણાં આમ સુવા દ્યો, જો એ રોવે જ છે, જોજો હમણાં હું પગ અડીશ ને એટલે રડીએ.
સાહેબ, એમ જ છે, હવાનો અમે પગ અડીએ ને તો રોવે રોવે માંડ અટાણે અમે દવાખાને લઈ તેડી આવ્યા.
સારું, અત્યારે ધ્યાન રાખો હો, ને હું કહું તો એ પાટો બંધવી દ્યો અને બે ઇન્જેક્શન મારી દે હમણાં એટલે સારું થઈ જાય, નહીંતર પછી આપણે જોવું પડીએ. 4-5 દી પાટો રાખો, હું કરે ઈ હું છે ને.
જોતા ખરી, અંધારી પીડા આવી ગઈ. હા સાહેબ, બીજું કઈ વાંધો નહીં આવે ને?
ના ના, હવે આગળ જોઈએ આપણે શું થાય હો. હાલો ભાઈ, બે ઇન્જેક્શન લખી દઉં, અહીં તમે લઈ જાઓ અને પાટા લખી દઉં, અહીં તમે વાવલી સાઈડ બંધાઈ આવો.
હા ભલે સાહેબ.
રોમા મારા દીકરા રોમા, આ બધું થવાનું હતું ને થઈ ગયું. જોતા ખરી, મારો પેટ બરે અટાણે મારો દીકરો હાવ પગ તાજો થઈ ગયો, આમ જ નથી કરતો, લઈ કે નકર ઓપરેશન આવે એ કર્યું હું.
હવે બા, એમાં હું ને આમ છોકરા થતું હોય થઈ જાય હમું, કંઈ નહીં વાંધો આવે, પાટાથી હમું થઈ જાય, નહીં વાંધો આવે. એ તો સાહેબ કહે કે નહીં થાય તો કંઈક કરવું પડીએ.
બા, હું તમને કહેતી હતી ને કે તમારા દીકરાને ફોન કરવા દ્યો, તમે ના પાડો કે નથી કરવું. આમાં જોજો, એ પછી ખીજાહે કંઈક વધારે થાય તો. એ તો બરાબર, તાર હહરાન મારો દીકરો ખીજાહે કે તમે ધ્યાન ન રાખ્યું, બે જણીઓ આવા કર્યા તમે. બા, રાંધવું કે એનું ધ્યાન રાખવું? સંદીપભાઈ ન રાખ્યું ધ્યાન તો એટલું થઈ ગયું ને.
ઘૂમ ફેરીને વાત મારા ઉપર જ આવે, સંદીપભાઈ ન રાખ્યું, સંદીપભાઈ ન રાખ્યું. ભાભી, એટલું એટલું કરું બા, તમે તોય એમ કરો બે, ગજબ છે હો યાર.
તું અટાણે બોલમાં ભાઈ, તું કઈ બોલમાં, અમે ઉપાધિમાં પડી ગયું. હા હો, જીરી બોલમાં ઓલીને તમા કઈ નહીં હોય, સોનલને તો એને થોડી ખબર હોય કઈ, એને શું ખબર હોય કે ન હોય, એને થોડું કઈ પેટ ભરે, એનું થોડું છે, મારો છે.
કંઈ વાંધો નહીં બા, જી થઈ ગયું ઈ. હવે હું હમણાં લઈ આવું પાટાને, હો, એને બંધાવવાના છે ને ઇન્જેક્શનને મરાવવાના, તો હું લેતો આવું, હો, જાઉં.
હા જા.
ઘૂમ ફેરીને મારી ઉપર વાત લે, બધું મેં કર્યું.
જોતા બાર રોવે, ખાધું નકર પીધું હવાનું મારા છોકરાએ. થઈ જાય વો, હમું થઈ જાય, ઉપાધિ કઈમાં. ડોક્ટર કેવા છે? બસ ડોક્ટર સાહેબ છે તે આપણે નિરાશ છે, હે, કોઈ નહીં થાય. હમણાં તાર દીકરાને હમું થઈ જાય હો. તો એ બા મને ઉપાધિ થઈ, મારા દીકરાને નોંધું થઈ ગયું, મારા કાનુડાને. રોમા મારી વહુ, હવે રોમા, મને પછી રોવું આવે. આવા કર્યા રાતે, પછી દીન આવ્યા ને પડ્યા ને આવું આવું ન થયું તો આવું કઈ ન થાત, મારો દીકરો આવો હેરાન ન થાત. તો એ નીતિ હું બા, હાવ કેવા માણસ છે, કઈ ખબર પડે આપણે આની?